આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. વલસાડ શહેરમાં એવું તો શું બન્યું કે તમામ સિટી બસની ચાવી લઈ driver થઈ ગયો ફરાર? સિટી બસના મેનેજરે પોલીસ મથકમાં driver વિરુદ્ધ ફરિયાદ નોંધાવવી પડી. વલસાડ શહેરમાં લોકોને અગવડ ન પડે તે માટે citybus સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અનેક લોકો આવતા જતા હતા. કોલેજના વિદ્યાર્થીઓને રોજિંદા પેસેન્જરો માટે citybus સેવા આશીર્વાદ સમાન બની હતી. ત્યારે ગત રોજ બે જેટલા બસના ચાલકો દારૂના નશામાં આવ્યા બાદ અન્ય એક બસના ચાલકને માર મારી ધમાલ મચાવી હતી અને તે બાદ આજે સવારે દારૂનો નશો કરીને ધમાલ મચાવનારા બંને ચાલકોને સંચાલકે ફરજ મુક્ત કરી દેવાતા આ ડ્રાઈવરોએ શહેરમાં ફરતી તમામ બસોની ચાવી લઈ ફરાર થઈ ગયા હતા, જેને કારણે બસ સેવા ખોરવાઈ જવા પામી હતી. સતત એક કલાક સુધી બસની સેવા ખોરવાઈ જતા રોજિંદા મુસાફરોને મુશ્કેલીમાં મુકાવાનો વારો આવ્યો હતો. આ ઘટના અંગે સિટી બસના મેનેજરે પોલીસ મથકમાં ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગઈ છે. દારૂના નશામાં ધાંધલ અને ધમાલ મચાવનારા બે ચાલકોએ અન્ય એક બસના ચાલકને માર મારતા દારૂનો નશો કરી ધમાલ મચાવનારા બંને ડ્રાઈવરોને ફરજ મુક્ત કરાતા દારૂડિયો driver બસની તમામ ચાવીઓ લઈને ફરાર થઈ ગયો હતો, જેના કારણે citybus સેવા ખોટકાઈ પડી હતી અને એક મુસાફરોને એક એક કલાક સુધી અટવાઈ પડ્યા હતા. આમ હાલ તો સિટી બસના સંચાલક દ્વારા દારૂડિયા ચાલક વિરુદ્ધ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે.
મારું નામ મહેશ છે, સાગઠિયા મહેશ. સિટી બસમાં વલસાડમાં મેનેજર તરીકે નોકરી કરું છું. કાલે બે driver હતા. બસ નંબર 7નો driver સુયોગ કરીને નામ છે, સરદાર હાઇટ્સમાં રહે છે, અને એક જતીનભાઈ કરીને છે, પહેલાં આવતો, અત્યારે નથી આવતો. કાલે બંને દારૂ પી અને આવેલા હતા, બબાલ કરેલી હતી અને બસ નંબર 4નો driver છે જીતુભાઈ, એમને મારેલા હતા એને સાંજે. પછી બધા ગેસ પુરાવીને બસ રાખી દીધી અને ઘરે જતા રહ્યા હતા. માર એને મારેલો છે 4 નંબરના ડ્રાઈવરને. પછી સાંજે આવી અને બધી બસની ચાવી લઈ અને ઘરે જતો રહ્યો છે. તે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે. પેલાને રાખતા જ નથી અને ફિર બી તો એ લોકો સવારે આવેલો હતો ત્યારે પીધેલી હાલતમાં હતો, તો મેં એને રજા આપી દીધી છે અને ત્યારથી સવારથી સાંજ સુધી બધા સ્ટાફને હેરાન કરે છે.
હવે બસની રૂટિન ચાલુ છે કે બંધ થઈ ગઈ છે?
આજથી બધી બસ ચાલુ જ છે. એક 7 નંબરની જે હશે એ બંધ હતી, એમાં બી driver એરેન્જ કરી દીધો છે.
કુલ કેટલા driver છે અને કેટલી કંડક્ટર છે?
8 driver છે અને 8 કંડક્ટર ને 4 કંડક્ટર હાફમાં આવે છે.